દરરોજ કપડાં ઊંધા નાખો છો, ખબર નહીં પડતી સીધા કપડાં કરવાની?
તે સીધા કરી લેતી હોય તો વાર કેટલી?
વાર ના લાગતી હોય તો જાતે જ કરી લેતા હો તો. ઊંધું માણસ ઊંધા કપડાં કાઢે.
તમે ઊંધા કહો એટલે તો તમને લાયા છીએ. મારા મમ્મીએ તો મને કોઈ દાડ નહીં કીધું બેટા સીધા કરીને કપડાં કાઢો.
તમારા મમ્મીએ જ તમને બગાડ્યા છે. પહેલેથી ટેવ ના પડાય સીધા કપડાં કાઢવાની.
કે તને તાર મમ્મીએ નહીં શીખવાડ્યું સીધા કરીને કપડાં ધોતા?
હું મારા ઘરે કોઈ દિવસ કપડાં જ નથી ધોતી, બરાબર? એ તો અહીં ધોઉં છું એમ કોને?
પતિ પરમેશ્વર કહેવાય. હામું બોલતા જ તાર મમ્મીએ શીખવાડ્યું છે ખાલી. એમ નહીં કીધું કે ના બોલાય હામું.
તમારા જેવા પતિના પરમેશ્વર ના કહેવાય. તમે તો મને કેટલું હેરાન કરો છો. કાલથી કપડાં સીધા ના કાઢો ને તો નહીં ધોઉં.
એટલે ગાડી તે કીધું ને એટલે હવે કાલથી કપડાં સીધા જ કાઢવાના.
અરે ગાંડુ, કાલથી કપડાં સીધા નહીં કાઢો તો કોણ ધોશે હે?
મને ખબર છે એટલે તો કીધું કે હવે સીધા કાઢવા જ પડશે.
તમને એમ પૂછતી હતી કે
અરે હું તને અઢળક પ્રેમ કરું છું, અઢળક, અનહદ.
અરે પણ
અરે પણ પણ કાંઈ નહીં, તારા કરતા વધારે સુંદર છોકરી મેં જોઈ જ નથી. ક્યાંથી જોઈ હોય? દુનિયામાં ક્યાંય અસ્તિત્વ ધરાવતી જ નથી, ક્યાંય નહીં.
અરે પણ એક બાજુ
અરે શું એક બાજુ કે બીજી બાજુ કે, મારા માટે બીજી બાજુ તો જેવી એકી બાજુ જ નથી. આમથી ક્યાં મારે જોવાનું? એક જ બાજુ તો છે મારી, અને ઈ તું, તને જ મારે જોવાની છે. કેમ કે તુમ હુસ્ન પરી તુમ જાને જા. આ હા હા, આવી સુંદરતા તો ક્યાંથી હોય હે?
અરે પણ હું એમ કહેતી હતી કે
અરે તું ગમે ઈ કહેતી હોય, તું સમજ, તું મરી જઈશ ને પછી હું બીજા લગ્ન નહીં કરું. તું મરી ગઈ, હું આખી જિંદગી કુંવારો કુંવારો કે વાંઢો કે રંડવો કે,
અરે હું એમ કહું છું કે મારો જન્મ જ ન થયો હોત તો?
તો હું તારા પપ્પાને ગોતત, તારા પપ્પા માટે એની ઘરવાળી ગોતત, અને હું એને કહેત કે ભાઈ તમે આને પેદા કરો મારા માટે, પેદા કરો મારા માટે.